एक दिन मोहब्बत ओढ़ कर, एक दिन गली के मोड़ पर तेरी हथेली पर लिखूं मेरा नाम तेरे नाम पर। फिर तू तकल्लुफ छोड़ कर, फिर तू झुका करके नजर रखना मेरे कांधे पे सर जिंदगी। कुछ तो बता जिंदगी, अपना पता जिंदगी, कुछ तो बता जिंदगी, अपना पता जिंदगी। तारों भरी एक रात में तेरे खत पढ़ेंगे साथ में, कोरा जो पन्ना रह गया एक कांपते से हाथ में। थोड़ी शिकायत करना तू, थोड़ी शिकायत मैं करूं, नाराज बस ना होना तू जिंदगी। कुछ तो बता जिंदगी, अपना पता जिंदगी, कुछ तो बता जिंदगी, अपना पता जिंदगी।
આ અમારા સેવાયજ્ઞ સમિતિનો સ્ટાફ કમ ફેમિલી મેમ્બર છે કે જે આજે અમારા છેલ્લા છવ્વીસ વર્ષથી જે સેવાનું કામ ચાલી રહ્યું છે કે જે ધૂણીને એ આગળ વધારી રહેલા છે.
સેવાયજ્ઞ સમિતિના આ સ્વયંસેવકો અને ટ્રસ્ટીઓ છે. કોઈ પણ પેઇડ સ્વયંસેવક કે પેઇડ ટ્રસ્ટી નથી અને છેલ્લા પચીસ વર્ષથી તેઓ પોતાના નોકરી ધંધા ઉપરાંતના જે કલાકો છે તેમાં અહીંયા હોસ્પિટલોમાં આવી અને દર્દીઓની સ્વહસ્તે સેવા કરી રહ્યા છે. કુદરતી હોનારતો, કોરોના કાળ હોય કે પછી ગંભીર રોગ હોય કે ધારો કે પૂરની સ્થિતિ હોય, તો આ બધી સ્થિતિઓમાં આ સ્વયંસેવકો પોતે અહીંયા આવી અને દર્દીઓ માટે કામ કરે છે. સેવાયજ્ઞ સમિતિ છેલ્લા છવ્વીસ વર્ષથી અનાથ ઘરડાઘર ચલાવે છે. આ ઘરડા ઘરમાં એવા ઘરડા માણસો આવે છે કે જે લોકોનું કોઈ વારિસ જ નથી, એમના છોકરા બી નથી, કોઈ લેડીઝ છે તો એનો ધણી નથી, કોઈ ધણી છે તો એના ઘરના લેડીઝ નથી, એવા એવા અમારી પાસે ઘરડાઓ છે. તદુપરાંત આ એવી કેટેગરીના છે કે એમને કોઈ માનસિક મેન્ટલ પ્રોબ્લેમ હોય, હાથ પગ કપાઈ ગયેલા હોય, એમ્પ્યુટેડ હોય, યા તો પછી મેમરી લોસ હોય અને કમર બમર તૂટી ગઈ હોય અને સતત સૂઈ રહેવાનું હોય, પગમાં કે કમરના ભાગમાં કીડા પડેલા હોય, એવા એવા ઘરડા માણસો ધરાવતું આ એક સેવાયજ્ઞનું ઘરડાઘર છે. અને એમાં દર વર્ષે અંદાજિત હજારથી બારસો આવા બિનવારસી ઓર્ફન લોકો આવે છે અને એમની અમે એ બિચારા એક્સપાયર થાય ત્યાં સુધી અમે એમની મેડિકલ સેનિટીને લગતી સેવા અને જમવાનું અને એ પ્રકારની જે પણ કંઈ સેવાઓ હોય તે અમે કરીએ છીએ. આપ જોઈ શકશો કે ઘરડા અનાથ માણસોને અમે છાપરાના અને તાડપત્રીના કાચા ડોમ બનાવી બનાવીને અમે એમને રાખેલા છે. એમને એટલી અગવડ પડે છે, રાત્રે પડી હોવ જાય છે, બ્રેન હેમરેજ બી થાય છે, બિચારા એક્સપાયર પણ થઈ જાય છે. અને એમને પેશાબ પાણીની વ્યવસ્થા પણ એટલી તકલીફવાળી છે અહીંયા, કેમ કે અમારી પાસે અમારી આ પોતાની જમીન નથી અને અમારી પાસે સતત રોજે રોજ આવા બિનવારસી માણસો આવતા જ જાય છે. માટે અમારું એ પ્લાનિંગ અત્યારે ચાલી રહ્યું છે કે અમે પાંચથી છ એકર જમીન લઈ અને આવા બે હજાર માણસો છે કે જે લોકો ટોટલી બિનવારસી છે અને જે લોકો કહેવાય ને કે મૃત્યુની રાહ જોઈને એ લોકો જીવી રહ્યા છે, એવા લોકો માટે અમારે એ જમીન પર સારામાં સારું અનાથ આશ્રમ બનાવવું છે કે જે જેમનું છેલ્લું છેલ્લું જીવન પણ બહુ સુધરી જાય અને ભારત તમામ ભારતીયો આને માટે કોઈ ને કોઈ રીતે આવીને આગળ અમને મદદ કરે અને આ પોતાના જ મા બાપ છે એમ માનીને મદદ કરે, તો એ રીતના અમારું આ એક પ્લાનિંગ છે.